આજે પણ સરકાર છે એમ કે છે કે અંધશ્રદ્ધામાં વિશ્વાસ નથી કરતી સરકાર, પણ આજે પણ જસવંતસિંહના માનની અંદર ન્યા સૈનિકો છે એ પહેરો ભરે છે. એની વર્દી કાયદેસર સવારમાં તૈયાર, ત્યાં એનું બેડ છે એ તૈયાર થાય છે. એને સૂવું હોય ને એટલે એનો એની પથારી તૈયાર કરવામાં આવે છે. એ આપણા સૈનિકો જ કરે છે, એને ડ્યુટી આપેલી છે. અને ન્યા એની બર- વર્દી જે એનો પહેરવેશ એ મૂકવામાં આવે છે, એના બૂટ પાલિશ કરી અને સાંજે મૂકવામાં આવે છે. અને તમારા સૌના આશ્ચર્ય વચ્ચે તમને કહું છું ને તમારે કોઈ પણ જગ્યાએ સર્ચ કરી લેવાની છૂટ, આ પૂરી પુરાવા સાથેની વાત કરું છું કે સવારે એ બૂટ છે ને ગારાવાળા હોય છે. રાતના જસવંતસિંહ આજે પણ દેશના સીમાડાનું રક્ષણ કરે છે, વર્દી પહેરે છે, બૂટ પહેરે છે અને ક્યાં જાય છે? સવારે આવે, સવારે તમે જુઓ છો ને તો એ બૂટ ગારાવાળા હોય છે અને વર્દી છે એ ચોરાયેલી હોય છે. ઘણા બધા સૈનિકોની એને માનતા કરે છે, સૈનિકોને રજા નથી મળતી ને ત્યારે સૈનિકો એમનેમ વયા જાય છે, એના બદલે છે જસવંતસિંહ જે પહેરો ભરે છે. આ આ સૈનિક છે ભાઈ, અને આવા સૈનિકો છે ને એને કારણે આજે દેશ સુરક્ષિત છે. આઝાદી મેળવવા માટે ઘણા સ્વતંત્ર સેનાનીઓએ બલિદાન દીધા અને આઝાદ થયા પછી આ દેશને બચાવવા માટે, આઝાદીને સુરક્ષિત રાખવા માટે આજે પણ આવા કેટલાય વીરો છે ને એ ત્યાં ખડે પગે ઊભા છે. અને એમના જીવનને જાણવું, આ બાળકોની અંદર દેશભક્તિ છે એ રેડવી નહીં આપણી ફરજ છે. નહીતર આ બાળકોને શું ખબર ભાઈ ગુલામી શું હતી? આ આ બાળકોને શું ખબર કે દેશના દુશ્મનો શું હોય છે? આ આ બાળકો છે ને એ જ આપણા આવતીકાલનું ભવિષ્ય છે, આવ- આવતીકાલના નાગરિકો છે. ખૂબ સરસ મજાની કૃતિ, દરેક કૃતિમાં ભાગ લેનાર દરેક બાળકને ખૂબ ખૂબ અભિનંદન, પ્રોત્સાહિત કરનાર દરેકનો ખૂબ ખૂબ આભાર. ત્યાર પછીની આપણી કૃતિ છે આજના સમયની ખૂબ જ તાતી જરૂરિયાત એટલે નશા મુક્તિ. તમારે કોઈ વ્યસન ન હોય ને તો તમે તમારા જીવનની મોટી સિદ્ધિ છે એવું ગણજો. કોઈ પણ વ્યસન, આજે દરેક વ્યક્તિ છે એ કોઈ ને કોઈ વ્યસનની અંદર સંકળાયેલો છે, સપડાઈ ગયેલો છે. આ બાળકો છે એ માત્ર ત્રણ કે ચાર મિનિટની અંદર ખૂબ સરસ મજાનો સંદેશો આપવાના છે. અને આપણે એક અભિયાન ઉપાડ્યું હતું શાળા કક્ષાએ. શાળા એટલે માત્ર અહીંયા એકડા બગડા કે કલમ ખડીયો નથી શીખવાનો, પણ આ કેળવણીની એક સંસ્થા છે. બાળકની અંદર કોઈ અવગુણો હોય, દુર્ગુણો હોય તો એને દૂર કરવા એ પણ આપણી સૌની ફરજ છે, મારી, તમારી, બધાની ફરજ છે. અને આપણે પ્રયત્ન કરવો જોઈએ. જો આપણે પ્રયત્ન કરશું તો આ બાળકો છે એ આવી બદીઓથી દૂર રહેશે. આપણે ઓલો જોક છે ને કે ભાઈ તે કેરી હું કામ લીધી, તારા બાપાને કે તો છોકરો શું કહે, મારા બાપા એરિયા ઉપલી ડાયરે હે, કહી દયો ને. એટલે આમાં હવે કેવા કોને જવું ભાઈ? આપણે કોઈ છોકરાને એમ કહીએ કે ભાઈ આ તમાકુ ન ખવાય, તારા બાપાને કહી દે તો કે મારા બાપા જ મને લઈ દે છે. આ આ હું હકીકત કહું છું તમને, અમારા અનુભવ ઉપરથી કહું છું. અહીંયા ઘણા બધા બાળકોને અમે દરરોજ આમ તો ચેક કરીએ છીએ, આમાં વોન્ટેડ દસ બાર જ હોય છે, બધાય નથી હોતા. એની ઉપર અમારી તાતી નજર હોય છે. અમે દુકાનવાળાને પણ ફોન કરીએ છીએ. આ ચિરાગને મેં એક વખત ફોન કર્યો હતો એક વાગે કે ભાઈ તારે નહીં અમારો છોકરો એક આવ્યો છે, અહીંથી ગાયબ થઈ ગયો. તો કે હા તમાકુ લેવા આવ્યો હતો. સાંભળજો તમે, દસ વર્ષનું બાળક છે, એના ખિસ્સામાંથી તમાકુ નીકળે છે. પછી એના બાપાને બોલાવ્યો, એના બાપા તો એને છે ને મારે આડું ફરવું પડ્યું ખરેખર કે સાહેબ આ આ અમારે અમારે શું કરવું, રોવા જેવા થઈ ગયા. આપણે એક અભિયાન ઉપાડ્યું હતું કે બહારનો નાસ્તો નહીં ખાવાનો. એમાં આપણે ખૂબ ખરેખર એક વખત આ બધા વાલીઓ માટે તાળીઓ ભાઈ વગાડો, આપણા માટે આપણે તાળીઓ વગાડો. એટલો બધો સહકાર મળ્યો છે. આજે એક પણ બાળક ક્યારેય પણ એક બબલું લઈને નથી આવતો. જો આપણે મહેનત કરી છે એનું પરિણામ આપણને મળ્યું છે. તો વ્યસન ઉપર પણ આપણે એવો જ ઘાત કરવાનો છે કે ભાઈ આપણને ખબર છે, હું માવો ખાતો હોય મને ખબર છે કે આ ખરાબ છે, પણ હું નથી છોડી શકતો. એમ વ્યસનની ચુંગાલમાં જો ફસાઈ ગયા ને તો તમે જાણતા હશો છતાં પણ એમાંથી મુક્ત નહીં થઈ શકો. એટલે આ કુમળા બાળકો છે વ્યસનની જાળમાં ન ફસાય ને એ આપણે સૌએ જોવાનું છે. દુકાનદારો અહીંયા બેઠા હશે ને એમને મારે ખાસ બે હાથ જોડીને વિનંતી છે કે ભાઈ બાળક આવે ને તો એને ક્યારેય કોઈ તમાકુ બનાવટની વસ્તુ પ્લીઝ ન આપતા. એના એના અને માવતરને મારી ખાસ વિનંતી કે ભાઈ તમે ખાતા હોય તો ખાઓ, છોડી શકો તો છોડી દો તો the best, પણ ન છોડી શકો તો તમારા બાળકને તમાકુ કે માવો લેવા ન મોકલો. એટલે બીડી લેવા મોકલે, ખબર ને દાદા છે બીડી પેટાવા છે મોકલે, પછી કે બીડી કઈ શર્ટ લીધા વગર થોડી પેટાવાય. પેલા ચૂલા હતા ને, આ બંધારણ એમાંથી થયેલા છે કે હાલે તો જરાક ચૂલામાં જગાઈ તો, એટલે જગાવ્યું એટલે શર્ટ લેવી પડે. એમાં માવા લેવા જાય ને એમાં માવા હોય બે ચાર કટકા છે એમાંથી જ ચાલુ થાય. એટલે કહેવાનો અર્થ છે કે આવા વ્યસનથી આપણે આપણા બાળકને દૂર રાખીએ. ના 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 ક્યારેક તો હું તમને કહીશ ને ભાઈ તો ખરેખર એમ થાય કે હા આટલું બધું છે. ત્રણ વર્ષની એક બાળકીને એનો બાપો છે એ માવો આપે છે, તમે વાત માનશો? હવે મારે નામ નથી દેવું કોઈ. આ વિચાર મને ન્યાથી આવ્યો છે કે આમાં ખરેખર કામ કરવું જોઈએ આપણે. હે નહીતર આ આ આ છોકરાઓ આજે તમે એને વાંકા વાળો ને તો એના એના પગ છે ને ભાઈ ગોઠણે એનું માથું નથી અટતું. એ આપણે બેવડા તેવડા વરી જતા હતા. સૂર્ય નમસ્કાર કરાવીએ છીએ ને હે તો એનું માથું છે એ ક્યાંય છેટું રહે છે, નહીતર આપણે તો કેમ વળી જતા. આપણું બાળપણ આવું હતું.
તો આ વ્યસનના પ્રતાપ છે. એટલે આ બાળકોને આપણે ખરેખર દૂર રાખવા પડશે. એને માટે અમારાથી થતો પ્રયત્ન અમે ચોક્કસ કરશું, એમાં વાલીઓનો સહકાર પણ છે. પણ વાલી કક્ષાએ પણ તમે ખાસ ભાઈ ધ્યાન રાખો કે બાળકને તમે પૈસા આપો છો તો એ શું લે છે એનું તમે ધ્યાન રાખો. અને આ ગામના વેપારીઓ જે છે એમને પણ આપણે ખાસ વિનંતી કરીએ કે આ બાળકોને તમાકુની બનાવટની ભાઈ વસ્તુ પ્લીઝ એને ન આપો. આ આ બાળક છે ને આપણા આપણું ભવિષ્ય છે. તો હવે વધારે વાત આપણે નહીં કરીએ, તો હવે આપણે નિહાળીએ સરસ મજાનું નશા મુક્તિનું આ નાટક.